ગઢડા ઘેલા નદીમાં આવેલા નવા નીરના વધામણા કરાયા. ગઢડા પવિત્ર શિક્ષાપત્રી મંદિરના સંતો દ્વારા નવા નીરના પૂજન વિધિનું આયોજન કરાયું.
ગઢડા ઘેલા નદીમાં આવેલા નવા નીરના વધામણા કરાયા. ગઢડા પવિત્ર શિક્ષાપત્રી મંદિરના સંતો દ્વારા નવા નીરના પૂજન વિધિનું આયોજન કરાયું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદને કારણે રમાઘાટ ડેમમાં નવા નીરનું આગમન થયું છે. આ ડેમ વિસ્તારમાં ખેડૂત સમાજ અને સ્થાનિક નગરજન માટે જીવાદોરી સમાન માનવામાં આવે છે. સતત વરસાદથી ડેમ ઓવરફ્લો થતા ઘેલા નદીમાં પાણીના નવા નીર આવ્યા છે, જેને લઈને શહેરમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. નદીમાં નવા નીર આવતા ગઢડા ખાતે આવેલ પવિત્ર શિક્ષાપત્રી મંદિરના સંતો દ્વારા પરંપરાગત રીતે નવા નીરના પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજન વિધિ બાદ શાંતિપૂર્વક આરતી ઉતારી નવા નીરના આગમનનું વધામણું કરવામાં આવ્યું. આ અવસરે સ્થાનિક ભક્તો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહંતશ્રીઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સ્થાનિક નાગરિકો માટે આ પ્રસંગ એક ઉત્સવ સમાન બની રહ્યો હતો. વરસાદથી ખેતીની પણ આશા જાગી છે. નવા નીરથી ગ્રામ્ય વિસ્તારોમાં હરિયાળી ફેલાવાની આશા સાથે લોકોમાં ખુશીની લહેર છવાઈ છે. ન્યૂઝ 9 ગુજરાતી.
આજે આ ઉન્મત્ત ગંગાજી કહેવાય છે, ઘેલો નદી, અને લાખો સ્વામિનારાયણ ભગવાનના ભક્તોની ભાવના જોડાયેલી છે. ગઢપુરના અને આજુબાજુના લાખો લોકો છે, એની જીવાદોરી આ ઉન્મત્ત ગંગાજી ગણાય છે, આ ઘેલો નદી. અને એમાં જ્યારે સૌ પ્રથમવાર આજે નવા નીર આવ્યા છે ત્યારે એનું પૂજન ધર્મ જાગરણ જે સમિતિ, સમન્વય સમિતિ છે, વિદ્યા મંદિર છે, ઉન્મત્ત ગંગા મંદિર છે, એના દ્વારા આજે ઉન્મત્ત ગંગાજીના વધામણા અમારા ગુરુજી છે વડીલ, એમના હસ્તે આ સૌ ભાઈઓ સાથે જોડાય અને આ અત્યારે વધામણા કરવામાં આવ્યા છે. અને આ એક એવી પરંપરા છે, અમારા અહીંયા સ્વામિનારાયણ વિદ્યા મંદિર વતી પણ અમારા ગુરુજીઓ હંમેશા જ્યારે ઉન્મત્ત ગંગાજીમાં જળ આવે ત્યારે ઉન્મત્ત ગંગાજીના વધામણા પૂજન કરી અને કરતા હોય છે. એટલા માટે આ વધામણા આજે અમે ઉન્મત્ત ગંગાજીના કર્યા છે અને પ્રાર્થના કરી છે કે લાખો લોકોની જીવાદોરી સમાન છે, તો બધાની માટે પ્રાર્થના કરી છે કે સૌ કોઈ સુખિયા થાય અને ઉન્મત્ત ગંગાજી દ્વારા ખાસ કરીને સુખિયા થાય એવી પ્રાર્થનાઓ અમારા સૌ દ્વારા કરવામાં આવી છે. જય સ્વામિનારાયણ.